ભાવનગર મહાનગરપાલિકાની મળેલી સાધારણ સભામાં સત્તાધારી પક્ષ ભાજપ ક્ષોભની સ્થિતિમાં મુકાયો હોય તેવી સ્થિતિ ઉભરીને બહાર આવી. નગરસેવકોને નહીં ગણનારી પાર્ટીના નેતાઓ સામે ભાજપમાં જ ઉકળતો ચરુ જોવા મળ્યો. સાધારણ સભામાં શ્રી શિવ શક્તિ વર્કસ નામની પેઢીને જમીન માટે લીઝ પટ્ટાના ઠરાવમાં ભાજપના જ સભ્યો આવ્યા પાર્ટીની સામે અને લીઝ પટ્ટાના ઠરાવનો વિરોધ ભાજપના જ નગરસેવકો કરતા હોય તેવું જોવા મળ્યું. સ્ટેન્ડિંગ કમિટી અને સાધારણ સભાને લઈને પક્ષની સંકલન સમિતિમાં નક્કી થયા બાદ લીઝ પટ્ટાનો ઠરાવ સામાન્ય સભામાં આવતા કંઈક રંધાયું હોવાને લઈને ભાજપના જ નગરસેવકોમાં નારાજગી જોવા મળી હતી. જોકે લાંબા વર્ષો બાદ સાધારણ સભા અડધો કલાક સુધી બંધ રહી અને પાર્ટીના નેતાઓ પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું અને આખરે આ મુદ્દાને મતદાન ઉપર લેવાતા બહુમતીના જોરે લીઝ પટ્ટાનો ઠરાવ પાસ થયો હતો. જોકે આજની સાધારણ સભામાં સત્તર ઠરાવો મુકાયા હતા, જેમાંથી એક પરત કરાયો હતો.
એની અંદર આ સમાજના કોઈ પણ મકાનો હોય તો એ કાયદેસર જ ગણાય, કારણ કે આ સમાજને જ આપેલી જગ્યા છે, આ સમાજ માટે જ આપેલી જગ્યા છે અને એ વેચાતી લઈ સરકારે નથી આપી.
એટલે હવે તમે નક્કી કરો, હું આ રસ્તો આપું તમને સાહેબ.
જમીન પ્રશ્ન નથી, હું વ્યક્તિની જે ફાળવણી કરેલી છે એમની વાત કરું છું સર, કે જેટલા ફાળવણી કરેલા છે એ છે, એના સિવાય પણ.
એમાં ન બોલે તો, નહીતર હું તો જવાબ આપીશ.
મુદ્દા ઉપર વાત ચાલુ રાખો.
મારી વાત મુદ્દાની હોય છે અને એમાં કોઈ કાંકરી ચાળો કરશે તો પથ્થરો આવશે આમો, એટલે એની તૈયારી રાખો.
આવા બધા શબ્દો અહીંયા બોલવાની જરૂર નથી. આ આ રીતે વર્તણૂક કરવાની નથી.
એ થાશે જ તે, એ બધાને કહી દો, થાશે જ તે.
આવી રીતે નહીં બોલવાનું. તમારા મુદ્દા પર બોલો.
આ તો મારા મુદ્દામાં કોઈ વચ્ચે બોલવો ન જોઈએ.
જીત કરો છો. તમારા વીસ સભ્યો, ત્રીસ નહીં વીસ સભ્યો છે.
જીતની કોઈ વાત નથી. સાથી સભ્યએ જે વાંધો લીધો હતો, તમને જે સારું લાગ્યું એ તમે શું કહેવા માંગો? એમાં તમારે તમારી હારે સંમત છીએ અમે, તમારી હારે સંમત છીએ, તમારી જોડે સંમત છીએ અમે.
અમે એમાં સહમત. હાલો, તમારા સભ્યો સહમત નથી. હા, એમ એ નેતા, આ હું નહીં, બહેનો બધા આઠ આઠ વાત છે, હજી તો બે બાકી. એમ નો હાલે. જો એ બાબત પરેશભાઈને આજે અભિનંદન આપતા આવી જાય હાથ વાગે ત્યાં. આ નબળા નેતા પુરવાર થાઓ હો તમે. કોર્પોરેશનના હિતની જ વાત છે, અહિતની વાત હોય તો તમારી માફી માંગી લો, તમારું ખાડું મારું મોઢું. કોર્પોરેશનના હિતની વાત જ હું કરીશ. મેં ફરીથી ચેરમેન સાહેબ તમને કીધું, તમારો બેનનો બહોળો અનુભવ છે. ચેરમેન સાહેબ ન માનતા હોય તો એને કહેવું પડે આ ખોટું છે.
બસ, હવે મુદ્દા પર વાત કરો.
વસ્તુ ખરેખર આપણે ઉતાવળ હોય તમ તારે અરજદારને તો પંદર દીમાં ફરી વાર બોર્ડ બોલાવવાનો, તમામ સભ્યો સહમત છે તમ તારે, પણ કોઈ આપણી પર કોઈ લાંછન ન લાગે.
આમાં તમે અને અમે બધાય છે,
અમારી આપણે એટલી જ સૂચના, વિનંતી છે.
બધા સભ્યોની બી આબરૂ ને ઓલું થાય ને કે આમાં બધા.
અને આટલા બધા સભ્ય કહેતા હોય તો કાંક તથ્ય હોય.
આજે ભાવનગર મહાનગરપાલિકામાં સામાન્ય સભામાં સત્તર મુદ્દા ચર્ચામાં હતા, એનું કાર્ય હતું અને તેમાં એક સોળ નંબરનો મુદ્દો કમિશનરશ્રીએ પરત મંગાવતા તેને પરત કર્યો છે. બે અધ્યક્ષસ્થાનેથી ઠરાવો કર્યા છે અને અમુક ચર્ચા લીઝ પટ્ટા માટે થઈ, તેમાં જેમ સર્વને લોકશાહી માટે સ્વતંત્રતા હોય તેવી રીતે બધાને બોલવાનો હક હોય, બધા બોલી શકે, પોતપોતાનો મત આપી શકે અને આખરે સર્વાનુમતે એક તેર
દસ.
સોળ નંબરના મુદ્દા સિવાય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.
સાહેબ, ખાસ કરીને વાત છે, અડધો કલાક જેટલો સમય વિતાવ્યો, ઉચ્ચ નેતાઓનું માર્ગદર્શન પણ લેવામાં આવ્યું, ખુદ ભાજપના જ નગરસેવકો આ વાત સાથે સહમત નહોતા, એટલી બધી ચર્ચાઓ થઈ, એનું કારણ શું? એટલા માટે કે જે ઠરાવો આવ્યા હોય એ પેલા સ્ટેન્ડિંગમાં જતા હોય, સ્ટેન્ડિંગમાં થયા પછી સંકલનમાં એની ચર્ચા થતી હોય, તેમ છતાં ભાજપના નગરસેવકો કેમ અજ્ઞાત રહ્યા આ ઘટનાથી?
મારે તો એટલું જ કહેવાનું હોય કે બોર્ડમાં આવ્યા પછી મારી અધ્યક્ષતામાં મારે જે ખુરશી ઉપર બેઠું છું તેમાં તટસ્થ રહેવાનું હોય, ન્યુટ્રલ રહેવાનું હોય, માટે બધાને બોલવાનો હક હોય, મારે કોઈને ના અટકાવી ન શકાય. સૌનો મત સૌ રજૂ કરતા હોય છે.